વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 1માં સમાવેશ વિસ્તાર છાણી રોડ, ચિસ્તિયાનગર શાક માર્કેટ, છાણીથી મધુનગર બ્રિજ સુધી રોડ અને ફૂટપાથ પરના હંગામી દબાણો, લારી ગલ્લા અને ગેરકાયદેસરના સર્કલ સુધીના દબાણોનો સપાટો બોલાવવામાં આવ્યો હતો. ગેરકાયદેસરના દબાણો દૂર કરીને માર્ગ મોકળો કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણોને દૂર કરીને સામાનને જપ્ત કર્યો હતો. દબાણ અધિકારી, ward officer, Fatehganj police staff વગેરે ઉપસ્થિત રહીને દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી.
વહીવટી વોર્ડ નંબર 1માં સમાવેશ વિસ્તાર ચિસ્તિયાનગર શાક માર્કેટ L&T બિલ્ડિંગથી લઈ મધુનગર બ્રિજ સુધી રોડને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. 3 ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રી, તેમનો વોર્ડનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની ટીમ, દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે રોડ પરના હંગામી દબાણો, ટ્રાફિકને નડતરો તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
ખાસ કયા પ્રકારના જે દબાણો છે?
હા, લારી ગલ્લા, કેબિન, શેડ, બંગાળ લારી વગેરે.
ઓકે.